નમસ્કાર દર્શક મિત્રો આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે અમે આપની સમક્ષ જે વિષય લઈને આવ્યા છે તે વિષય ઉપર છે વિષય છે રાષ્ટ્રીય રમત દિવસ દર્શક મિત્રો આપ સૌને સૌથી પહેલાં તો નેશનલ સ્પોર્ટ્સ ડેની અનેકો અનેક શુભેચ્છાઓ પણ આપી દઈએ સાથે સાથે અને એવું પણ કહીશું કે પહેલાં એવું કહેવાતું હતું કે પઢોગે લીખોગે બનોગે હોશિયાર પરંતુ હવે આ ઉક્તિ બદલાઈ ગઈ છે અને કહેવાય છે પઢોગે લીખોગે ખેલોંગે તો બનોગે નવાબ અને સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓને ધ્યાનમાં રાખીને એટલું જ કહીશું કે વર્ષ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓના જે પ્રભાવશાળી પ્રદર્શનો થયા એ ભારત દેશની રમત ક્ષેત્રની જે ઊંચાઈઓ હાસિલ કરી છે તે દર્શાવે છે અને આ સિદ્ધિઓ દેશના યુવાનોને રમતો તરફ એક પ્રકારની પ્રેરણા આપે છે અને આવી જ રમતગમત ક્ષેત્રની પ્રેરણાત્મક ચર્ચા કરવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી પ્રદીપ ત્રિવેદી તેઓ સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ છે અને તેઓ જાણીતા લેખક છે તેમની બાજુમાં બિરાજેલ છે ડોક્ટર તલાટી તેઓ ખૂબ જાણીતા સ્પોર્ટ્સ કોમેન્ટેટર છે આ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ જી દર્શક મિત્રો આપને આજના વિષય સંબંધિત કે કોઈ પ્રશ્નો હોય તે પણ આવકાર્ય છે કે અથવા તો આપ કોઈ સ્પોર્ટ ક્ષેત્રની સાથે સંકળાયેલા હો કે આપ કોઈ સ્પોર્ટ્સ પર્સનના માતા પિતા હોને આપને કોઈક માહિતી જોઈતી હોય આપને સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ વધવા માટે કોઈ માર્ગદર્શન જોઈતું હોય તો આપણને ચોક્કસથી અમે આપને માહિતીથી માહિતી આપને પ્રદાન કરીશું તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આજના દિવસે જે સ્પોર્ટ્સ ડે તરીકે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે આજના દિવસને પસંદ કરવામાં આવ્યો છે તો એ શા માટે પસંદ કરવામાં આવ્યો છે અને તેનો ઉદ્દેશ્ય શું રહેલો છે તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરો પ્રદીપ સર આ વિશે શું કહેશો આપ આજે ઓગણત્રીસમી ઓગસ્ટ એટલે કે આપણો નેશનલ સ્પોર્ટ્સ ડે યાને કે રાષ્ટ્રીય ખેલ દિવસ આ દિવસ એ આપણા હોકીના જાદુગર હોકીના કહી શકાય તો યુગપુરુષ એવા મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે આપણા આખા દેશમાં આ સ્પોર્ટ્સ ડે ઉજવાય છે ખાસ કરીને વિશ્વમાં એક સમયે ભારતની ઓળખ માત્ર હોકીની રમત પૂરતી જ હતી હોકીથી ભારત ઓળખાતું હતું આ હોકીની રમતને સાતમા આસમાન સુધી લઈ જવાનું આન માનને શાન ગૌરવ આપવાનું જો કહી શકીએ તો તે ફક્ત મેજર ધ્યાનચંદના ફાળે જાય છે મેજર ધ્યાનચંદ તેના પચીસ વર્ષની કારકિર્દીમાં કુલ એકસો ને ઓગણત્રીસ મેચો રમ્યા છે આંતરરાષ્ટ્રીય મેચો જેમાં તેને ચારસો ને અઠ્યાવીસ ગોલ કરવાનું ગૌરવ ધરાવે છે આવા બેહદ હોકીના બ્યુટિફુલ કહી શકાય તેવા પ્લેયરને યાદ રાખવા માટે તેના જન્મદિવસ નિમિત્તે આપણે નેશનલ સ્પોર્ટ ડે ઉજવીએ છીએ અને દ્વારા ને રાષ્ટ્રના તમામ રમતપ્રેમીઓને ખેલાડીઓને એક પ્રોત્સાહન મળે તેનો પણ મુખ્ય હેતુ રહેલો છે જી સર પ્રદીપ સર ખૂબ સરસ માહિતી આપી સુધીર સર આપની પાસે પણ આવી આવીશ કે આપણા દેશમાં હવે બે હજાર છત્રીસમાં કહેવાય કે કે ભારત ઓલિમ્પિકનું નેતૃત્વ કરવા જઈ રહ્યું છે ને અત્યારથી જ તેના પ્લાનિંગો થઈ રહ્યા છે વિવિધ પ્રકારના સ્પોર્ટ્સ સંકુલો તૈયાર થઈ રહ્યા છે અને અત્યારથી એવું કહી શકાય કે સ્પોર્ટ્સ પર્સન પણ ને તૈયાર કરવા માટે પણ અત્યારથી અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે તો જ્યારે એક નાનામાં નાના ગ્રામીણ ક્ષેત્ર સાથે સંકળાયેલા જે ખેલાડી છે કે જે નાનામાં સ્પોર્ટ્સ ક્ષેત્રે તેને કહેવાય કે કે તેને ખૂબ

તો એક તો આપણી પાસે સફિશિયન્ટ ટાઈમ છે જી સેકન્ડલી તમારે કોઈ પણ ક્ષેત્રમાં આગળ આવવા માટે તમારે યુ હેવ ટુ હેવ આઈડોલ્સ એટલે તમારો કોઈ આદર્શ દરેક રમતમાં હોય તો એક નાનો દસ બાર વર્ષનો બાળક હોય એને પણ એમ થાય કે ભાઈ આ ચલો શ્રીજેશ આ લાસ્ટ ઓલિમ્પિક્સમાં એમને કે કેટલું સરસ ગોલકીપિંગ કરતા હતા એને એટલી મજા પડે કે એક ક્યુરિયોસિટી જાગે કે આ ગોલકીપિંગમાં કેવી આર્ટ છે સિમિલરલી આપણે સૌરાષ્ટ્રનું એક નાનું ગામ છે સરખડી ગામ જેમાં એક જ ગામે સો કરતાં વધારે વોલીબોલ પ્લેયર્સ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર આપ્યા છે એટલે આ બધા આઈડોલ્સ આપણી પાસે છે ગુજરાત અને ભારતના સ્પોર્ટ્સ પર્સન છે એ લોકો સફિશિયન્ટ છે બીજું કે સ્પોર્ટ્સ પર્સન છે એની સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવી જરૂર પડે છે એટલે જેનું પ્લાનિંગ અત્યારથી જ થઈ રહ્યું છે વિવિધ પ્રકારના સ્પોર્ટ્સ સંકુલો પણ તૈયાર થઈ રહ્યા છે તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો હા અને ગુજરાતનો આપણે દાખલો લઈએ તો જે પણ કોઈ એસ્પેરન્ટ એટલે આગળ સ્પોર્ટ્સમાં આવવું હોય તો ત્રણ સ્થળોએ ગુજરાતમાં આ સ્પોર્ટ્સ ટ્રેનિંગ સેન્ટર છે એક નડિયાદમાં છે સેકન્ડ હિંમતનગર અને ત્રીજું ગાંધીનગર છે તો આમાં તમે કોઈ પણ ગેમ માટે તમે તપાસ કરીને ફોર્મ મેળવી અને જે ત્યાંના ઓફિસર હોય એની સાથે વાતચીત કરી તમે યુ કેન એનરોલ યોર નેમ કારણ કે આ ત્રણેય સેન્ટર્સમાં ક્વોલિફાઈડ બધા કોચિસ છે એટલે તમને એની પણ સાથે એ થાય અને ફોલોઅપ છે આજે ગાંધીનગરમાં જે સ્પોર્ટ્સ હોસ્ટેલ છે એમાં માત્ર કોચિંગ આપે છે એટલું જ નહીં પણ રહેવા ખાવા પીવાની સગવડ મેડિકલ એસિસ્ટન્સ અને ફોલોઅપ એટલે તમારે કેટલો પ્રોગ્રેસ થયો હવે શું જરૂરી છે અને બીજું બેકઅપ એ બધી જ ફૂલ ફ્લેજ ફેસિલિટીસ હવે લખેલી ગુજરાતમાં અવેલેબલ છે એટલે જે પણ કોઈએ દિસ ઇઝ ધ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી મારી દ્રષ્ટિએ કે યંગસ્ટરને સારો ટાઈમ છે સફિશિયન્ટ ફેસિલિટીઝ અવેલેબલ છે કોચિસ આર ધેર એટલે વાય નોટ ટુ ટેક ધી એડવાન્ટેજ એટલે જો કોઈ સ્પોર્ટ્સ પર્સન ને આગળ વધવું છે તો તો આજે જે આપણે જે જણાવ્યા કે નડિયાદ છે હિંમતનગર છે ગાંધીનગર એક ક્ષેત્રો જે સ્પોર્ટ્સ સંકુલો જે ઊભા કરવામાં આવેલા છે ને જે તે સ્પોર્ટ્સની માહિતી જોઈતી હોય તો તેઓને ત્યાંથી માહિતી મળી શકે ને આગળ વધવાની તકો પણ પ્રાપ્ત થઈ શકે છે એક બીજી વિશેષ માહિતી ઉમેરું છું સુધીરભાઈ આપને કહો કે આપણે ત્યાં ગુજરાતમાં હાલ છે ને કુલ સત્યાવીસ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે જેમાં ચોવીસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જિલ્લાવાઈઝ છે અને ત્રણ તાલુકાવાઇઝ છે આટલા ઓલરેડી અત્યારે ચાલુ હાલતમાં છે અને લોકોનું ટ્રેનિંગ લઈ રહ્યા છે એના માટેનું ફોલોઅપ કરી રહ્યા છે આ ઉપરાંત બે હજાર છત્રીસની ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને આપણી ગુજરાત સરકાર બીજા એસ્ટ સ્પોટ કોમ્પ્લેક્સ ઊભી કરી રહી છે જેમાં નાના નાના ગામ કિશકે બોટા છે અમરેલી છે એમાં જે ગેપ સ્પોટ કોમ્પ્લેક્સ તૈયાર થઈ રહ્યો છે ડ્યુ ટુ ઓન્લી 2036 ઓલમ્પિક એટલે કહેવાય કે જે સ્પોર્ટ્સ પર્સન છે તેમના માટે એક સોનેરી તક છે કે જેઓને આગળ વધવું છે અને ઓલમ્પિકમાં પાર્ટિસિપેટ થવું છે એવું કહી શકાય કે જે એ માટે ખૂબ સરસ અત્યારથી પૂર્વ તૈયારીઓ થઈ રહી છે કે ના સ્પોર્ટ્સમેન તૈયાર કરવા માટેની જી સર ખૂબ સરસ વાત કરી કે અને આપ એક નિક્ષનાત તરીકે આજે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપણા દેશ

કે ત્રણ વસ્તુ બહુ મહત્ત્વની છે પહેલું તો કે બાળક જ્યારે ઘરમાં જન્મે તો ઘરનું વાતાવરણ ઘરના મા બાપને સ્પોર્ટ્સ પ્રત્યે લવ અને પ્રેમ કે ચાહત હોવી જોઈએ બાળકમાં એક પ્રકારનું નિરૂપણ કરવું જોઈએ કે તારે રમત રમવાની છે રમતમાં તારું કેરિયર બનવાનું છે સેકન્ડ પોઈન્ટ આવશે સારા કે સંસ્થા કે કોઈ કોલેજ કે એમાં પણ એને એ પ્રકારનું જો નોલેજ મળે એ પ્રકારનું કોચિંગ મળે એ પ્રકારનું એને હાઇલાઇટ કરવામાં આવે તો એ પણ સ્પોર્ટ્સમાં પોતાનું કેરિયર બનાવી શકે સર તો એક પ્રશ્ન એ પણ થાય કે કોઈ વ્યક્તિને જે તે સ્પોર્ટ્સમાં રસ છે તો તે કેવી રીતે ખબર પડે અને કેવી રીતે માતા પિતાને ખબર પડે કે પોતાના બાળકને આ સ્પોર્ટ્સમાં રસ છે તો તે કેવી રીતે ખ્યાલ આવે બહુ સરસ બહુ સરસ પ્રશ્ન કર્યો જ્યારે આપણું બાળક આપણા ઘરની અંદર દસેક આઠ દસ વર્ષનું થાય ત્યારે એને વિવિધ પ્રકારની રમતમાં મૂકો આની ટેનિસ રમાડો સ્વિમિંગમાં લઈ જાઓ ક્રિકેટ રમાડો પછી બેડમિન્ટનમાં લઈ જાઓ એ વિવિધ પ્રકારની રમતો રમશે ને એમાંથી તમને ખ્યાલ આવશે કે કઈ રમત પ્રત્યે વધુ દિલચસ્પી છે તમે ફાઇન્ડ આઉટ કરી શકશો મારે આ તબક્કે નાનું ઉદાહરણ આપવું છે કે મારા ઘરને મારું બાળક થતું હતું એને મેં લગભગ વીસથી પચીસ ગેમ્સમાં મૂક્યો હતો શરૂઆતના તબક્કે તો એમાંથી મને ખબર પડી કે આ રમત વધુ ગમે છે તો એ રમતમાં એના પ્રત્યે મા બાપ ધ્યાન આપે પછી એના પછી સારામાં સારું કોચિંગ આપવામાં આવે સારી જગ્યા લઈ જવામાં આવે સારી કોમ્પિટિશનમાં ભાગ લેવામાં આવે તો એની અંદરની શક્તિઓ છે એ બહાર આવશે અને ધીમે ધીમે એ કોમ્પિટિશન લેવલથી માંડીને તે મેડલ લેવલ સુધી પહોંચી શકશે એટલે સૌથી પહેલી વસ્તુ એ છે કે દરેક મા બાપે પહેલાં શોધવું પડશે કે એના બાળકને શું ગમે છે કઈ પ્રકારની રમત ગમે છે ઇન્ડોર રમત આઉટડોર ગમવા આઉટડોર ગેમ્સ હોય તો આઉટડોર ગેમ્સ કહે કે પાંચ છ રમતો રમાડો તમે એમને બધે લઈ જાઓ વેકેશન બેચની અંદર ઘરમાં સમર કેમ્પ ચાલતા હોય છે મેં વિવિધ પ્રકારની ગેમ્સમાં અમને તો તમને ખ્યાલ આવી જશે એ સિવાય કોઈ સ્પોર્ટ્સના નિષ્ણાતો એને પણ કહો કે ઓબ્ઝર્વ કરે આજે જેટલા બધા ખેલાડીઓ આપણે જોઈએ છીએ એ બધા ખેલાડીઓ નાના હતા ત્યારે તેને ઓબ્ઝર્વ કરવામાં આવ્યા હતા અને પછી આજે આપણે પીવી સિંધુ છે સાયના નેહવાલ છે એ બધા ખેલાડીઓ પછી મળ્યા છે આપણને કે એને નાનપણથી જોવામાં આવ્યું હતું મા બાપ દ્વારા કે એક કઈ રમતમાં આગળ આવી શકે તેમ છે એના પર ધ્યાન કેન્દ્રિત કરતા એ આજે નેશનલ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક લેવલ સુધી મેડલ લાવી શકવા માટે શક્તિમાન બન્યા છે જી સર હું પણ એક સ્પોર્ટ્સ પર્સન બાળકની માતા જ છું તો એક પ્રશ્ન મને પણ એ થાય કે જ્યારે મારે મારા બાળકને જે સ્પોર્ટ્સમાં જેમ કહેવાય માહિરતા એને હાંસિલ કરી છે તો તેને આગળ વધારવા માટે એને વધારવો છે કે એને નેશનલ લેવલ સુધી પહોંચાડવો છે તો મારે કયા એફોર્ટ્સ આપવા પડે અને એવા કયા કયા કહેવાય કે રાજ્યકક્ષાએ પણ એવા કોમ્પિટિશનનું આયોજન થતું હોય છે તો તે અંતર્ગત પણ માહિતગાર કરવા હોય તો શું કરી શકો છો હવે આમાં ફક્ત રમત પ્રત્યે તમને ખ્યાલ આવી ગયો છે મધર તરીકે જે પેરેન્ટ્સ તરીકે કે મારા બાળકને રમત આવડે છે અથવા ગમે છે સૌથી પહેલાં એને લાઇકિંગ હોવું જોઈએ એટલે ગમશે તોય એ આગળ વધશે પણ એને આપણે ફોર્સફુલી કહો છો તું ટેનિસ જ રમ તું ક્રિકેટ જ રમ એ નહીં ચાલે પણ એને કોઈ કોઈપણ ગમતી રમતમાં એને આગળ વધારવો હોય તો એ રમતને પસંદ કરો પછી એ રમત માટે જરૂરી હોય એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા તમારે સાધનો લઈ દેવા પડશે લેટેસ્ટ હોય એવા સાધનો આપવા પડશે એના માટે સારા થોડા કોચને રોકવા પડશે એટલું જ નહીં પરંતુ તમે એકલું ભરવાનું બોર્ડન એના પર નાખ્યા વગર આપણે તું ભાઈ બોર્ડમાં છો ત્યારે આટલા ટકા લાવવા જ પડશે ને પછી તું ગેમ્સ કર તો એ બધી શક્ય નથી એના સ્પોર્ટ્સને તમે પ્રોત્સાહિત કરો એને સ્પોર્ટ્સમાં રમવા માટે લઈ જાઓ આજે ઘણી બધી દીકરીઓ જ્યારે નેશનલ ઇન્ટરનેશનલ રમવા જાય છે તેના મધર્સ સાથે જાય છે એના પેરેન્ટ્સ સાથે જાય છે કે માનસિક વૂફની જરૂર પડે છે એને પ્રોત્સાહનની જરૂર પડે છે કોચ પણ સાથે હોય પેરેન્ટ્સ પણ સાથે હોય તો એ બાળક ખૂબ ઝડપથી આગળ વધી શકે છે અને તાલુકા લક્ષ્ય જિલ્લા કક્ષાએ રાજ્ય કક્ષાએ ભાગ લેતા જે મેડલ્સ મળશે ને તો ઓટોમેટિક બાળકને એક મોટિવેશન મોટિવેશન મળશે ને પછી ધીમે ધીમે નેશનલ લેવલ સુધી પછી તો એ કોઈ સવાલ જ નથી એક વખત એને પથ મળી ગયો ટાર્ગેટ મળી ગયો મારી સુધી પહોંચવાનું છે પછી ઈરન જી ખૂબ સરસ સર માહિતી સુધી સર આપણે કહેવા માંગો છો આમાં મ્યુઝિક જે સ્ટેજ એમણે કહ્યું એ એકદમ કહેવું કે ઇટ ઇઝ ધ ક્રક્સ અને એ એમાં તમે એન્ટર કેવી રીતે થવું તો કે ભાઈ એને ક્વેશ્ચન ડિબેટ કરે એમ કે ભાઈ તમે ચાર પાંચ ગેમ તમે જોવો લઈ જાઓ છો તો તને કઈ ગમી કેમ ગમી તને આના જે હીરો છે એને આવું કર્યું હતું તને એવું ગમે એટલે આ ઇન્ટરેક્શન અને પાર્ટિસિપેશન જો પેરેન્ટ્સનું હોય તો શું છે બાળક ને પોતાને એમ થાય મારા ઇન્ટરેસ્ટ ની વાત જાગૃત કરી શકાય આ રીતે એટલે આખી ક્યુરિયોસિટી ઉત્પન્ન થાય ક્યુરિયોસિટી વધે એટલે ઇન્ટરેસ્ટ ડેવલપ થાય અને પછી જો પોતાને મનથી જ નક્કી કરે તો નથિંગ કેન સ્ટોપ અને સર એક વાત એ પણ કહું કે અત્યારે તો સ્પોર્ટ્સ રિલેટેડ ફિલ્મો પણ ખૂબ બની રહી છે અને એવી ફિલ્મો બતાવી બતાવીને બાળકને ચોક્કસ બતાવી જોઈએ અને જેથી કરીને એ લોકોને પ્રોત્સાહન કે ભાઈ આટલું બધું તેઓ લોકો આટલા એફર્ટ્સ આપીને તેઓ આગળ વધી શકે છે એટલે આવી પ્રેરણાત્મક ફિલ્મો પણ તેઓને બતાવવી જોઈએ એવું કહી શકાય સર ફિલ્મો જરૂરી છે આજે ને જે રોલ મોડેલ હોય ને એ સ્પોર્ટ્સમેન હોવા જોઈએ જી જી આજે તમે જો ઘણા બધા સ્પોર્ટ્સમેન આગળ આવ્યા છે ને એના રોલ મોડેલ એને આગળના સ્પોર્ટ્સમેન હતા જેના કારણે એને રોલ મોડેલ રાખે તમને આજે નેશનલ સ્પોર્ટ ડે વિશે એક નાની વાત કહેવી છે આપણે એમ માનીએ છીએ કે કોઈ પણ દેશનો તિરંગોને ફરકાવવા માટે ઝરહરતો કરવા માટે એકલા જવાનોનો જ ફાળો છે એવું નથી સાથે સ્પોર્ટ્સમેનનો રમતવીરનો પણ એટલો જ ફાળો છે કેમ કે વિશ્વના કોઈ પણ મેદાનમાં જ્યારે કોઈ પણ જગ્યાએ તિરંગોને ઝરતો કરવો હોય તો દરેક સ્પોર્ટ્સમેને પોતાની જાનની બાજી લગાવી અને ગેમ જીતવા પ્રયત્ન કરે છે ત્યારે એ વિશ્વના મેદાનમાં આપણો તિરંગો ઝરહરતો થઈ શકે છે તો આ માટે એક નવું સૂત્ર મેં બનાવ્યું છે જય જવાન જય કિસાન જય વિજ્ઞાન તો છે જ પણ આ સાથે જય રમતવીર પણ જોડવું પડે જેથી કરીને એક આખું સૂત્ર એવું બની શકે કે આ લોકો દેશનું ગૌરવ છે દેશનો રિયલ હીરો આ લોકો છે જી ખૂબ સરસ સરસ વાત કરી સર આપે દર્શક મિત્રો ફરીથી એક વખત આપણે જણાવી દઈએ કે કે અમારા આપને કોઈ વિષય સંબંધિત માર્ગદર્શન જોઈતું હોય તો તે આપને ચોક્કસથી મળી જશે અને અમારા નંબર સ્ક્રીન ઉપર જે ફ્લેશ થઈ રહ્યા છે તેના ઉપર આપ ચોક્કસથી પ્રશ્ન પૂછી શકો છો આપને કોઈ રમતગમત ક્ષેત્ર સાથે સંકળાયેલા હો આપ કોઈ રમતવીરના માતા પિતા હો તો ચોક્કસથી આપણે પ્રશ્ન હોય તો અમે ચોક્કસથી આપણે માર્ગદર્શન આપીશું ચર્ચાનો દોર આગળ વધારીએ સર અત્યારે આપણા ભારત દેશની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં ભારત દેશ રમતગમત ક્ષેત્રે ખૂબ સારી સિદ્ધિઓ

એરાઝ અને ફ્રોમ ડિફરન્ટ ફેટર્નિટીઝ આજે આજથી દસ વર્ષ પહેલાં એવો એક ટાઈમ હતો કે માત્ર ક્રિકેટ જ વધારે પોપ્યુલર અને બીજી બધી સ્પોર્ટ્સ ડિસ્કસ થતી હતી મીડિયામાં રિપોર્ટિંગ ને એનું એ થતું હતું પણ બહુ ઓછું એટલે ખાલી એમ જસ્ટ એક કેઝ્યુઅલ એપ્રોચ તરીકે ઇન્ફોર્મેશન તરીકે કે ભાઈ ચાલો આમાં આજે બિલિયર્ડ્સમાં ગીત છે એથી સાત વખત વર્લ્ડ ચેમ્પિયનશીપ મેળવી કે સુફિયાન છે કે નવ વખત સી સ્વિમિંગમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો એમ ઉપર છેલ્લી પણ પછી જેમ તમે જેમ જેમ આ આ વાતાવરણ વધારેને વધારે પ્રોત્સાહિત થતું ગયું વધારે કોચિસ અવેલેબલ થયા ગવર્મેન્ટના એફર્ટ્સ ગવર્મેન્ટનું ફાઇનાન્શિયલ અસિસ્ટન્સ અને નંબર ઓફ કોચિંગ સેન્ટર્સ અને ઓફકોર્સ આ બધાની સાથે સાથે

પહેલાં આપણું ભારતનું પ્રતિનિધિત્વ વર્લ્ડ લેવલે જે હતું એ કંઈ ઘણું સુધર્યું છે છેલ્લા બે દાયકામાં જોઈએ છે આપણે તો ઓલમ્પિક લેવલે આપણે ગોલ્ડ મેડલ લાવવાની સ્વપ્ન સાકાર કરી શક્યા છે અભિનવ બિંદ્રા છે આપણો નીરજ ચોપરા છે બરાબર એ બધા ગોલ્ડ મેડલ લાવી શક્યા વ્યક્તિગત રીતે એ જ આપણી મહિલા ખેલાડીઓ કરંડમ મલ્લેશ્વરથી માનીને બધા લોકો પણ મહિલાઓમાં પીવી સિંધુ રાસાય નાની હાલને બધા લોકો લાવી શક્યા છેલ્લા બે દાયકામાં ઘણું બધું ચિત્ર બદલાયું છે તેનું મુખ્ય કારણ શું છે આપણા મુખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો રમત પ્રત્યેનો અને રમત ગીરો વિશેષ લગાવ રહેલો છે વિશેષ લગાવ છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ કહું તો જ્યારે પણ આપણી ટીમ અત્યારે પહેલા ઓલિમ્પિક ચાલે છે બરાબર આ પેલીસ તો આપણી ટીમ જ્યારે ઓલિમ્પિક માં રમવા ગઈ તો બધાને વેલકમ કર્યા હતા એને પ્રોત્સાહિત કર્યા હતા રમીન આવે પછી પણ પછી પ્રોત્સાહિત કરે છે તો આ એક પ્રકારનો એટીટ્યુડ આજ સુધી કદાચ ક્યાંય જોવા મળ્યો નથી તો કોઈ દેશના વડો જ્યારે આવો ઇન્ટરનલ પર્સનલી રસ લેતો હોય ને તો ખેલાડીઓમાં ઓટોમેટિક પ્રોત્સાહન આવવાનું જોશ આવવાનું જ છે એ જોવા મળે છે બીજું ગુજરાતમાં એક સમય એવો હતો કે નેશનલ લેવલ ચેમ્પિયન થઈને આવે ને તો ગૌરવ ગણાતું હતું તો આજે ગુજરાતની અંદર એક છોકરી પેરાલિમ્પિકની અંદર મેડલ લાવીને ગુજરાતનું નામ રોશન કર્યું છે ભાવિના પટેલ જેને બે હજાર વીસની ટોક્યો ઓલિમ્પિકમાં ટેબલ ટેનિસમાં એને ગોલ્ડ મેડલ આપણે એને મેડલ્સ મળ્યો છે ઓલિમ્પિકનો એવી જ રીતે બીજી પણ બે ત્રણ ખેલાડીઓ એવા છે કે જેઓ ઓલિમ્પિકમાં મેડલ્સ લાવી શકે તેવા છે એટલે ગુજરાતનો પણ એટલો વિકાસ થયો છે તેનું મુખ્ય કારણ આ છે કે પેરેન્ટ્સમાં જાગૃતિ લોકોમાં જાગૃતિ અને ખાસ તો આપણે સરકાર કહી શકાય સરકારમાં અને આપણા વડાપ્રધાનમાં પણ જાગૃતિ છે તો એવું લાગે આપણી ફ્યુચર હજી ઘણું ઉજ્જવળ છે તો સર એની સાથે પ્રદીપભાઈએ જે બધા એક્ઝામ્પલ્સ કહે આપણે ગ્લેરિંગ એક્ઝામ્પલ એથ્લેટિક્સમાં છે બાઉભાઈ પનો છે યસ કે જો વીસ કિલોમીટર વોકમાં ઓલિમ્પિક સુધી પહોંચી ગયા હતા અને એ આપણે દર્શક મિત્રોને જણાવીએ કે હિંમતનગર નજીકના એક બહુ નાના ગામમાંથી બાઉભાઈ બનો છે એમના નેટિવ છે હવે એમાં કેવી રીતે એમણે આ એન્ટ્રીને મળી ઇન્ટરનેશનલ લેવલ ઉપર એ તમને કહું કે એથ્લેટિક્સના કોચ એ જે પટેલ સાહેબ બાય કાર શ્રીનાથજી દર્શન કરવા જતા હતા તો હિંમતનગર આગળ બાઉભાઈ રોડ ઉપર આમ ચાલતા હતા હવે ધી અદર પટેલ સાહેબને બહુ ઇન્ટરેસ્ટ પડ્યો કે ધેર ઇઝ સમથિંગ વેરી સ્પેશિયલ એની સ્ટેપ્સ છે હીટ પોઝિશન હેન્ડ્સ મુવમેન્ટ એટલે એમને થોડી વાર ઓબ્ઝર્વ કર્યું પછી કહે છે કે મારે હું પાછો બે દિવસ પછી આવવાનો છું તમે મને મળશો મને આમાં ઇન્ટરેસ્ટ છે એટલે કે ચોક્કસ હું આ ટાઈમે ઊભો રહીશ તમે સાહેબ કહેશો એ પ્રમાણે એટલે પાછા આવતી વખતે બાઉુભાઈને મળ્યા પછી પટેલ સાહેબ પોતે બાઉુભાઈના ઘેર ગયા એમના પેરેન્ટ્સ સાથે ડિસ્કસ કર્યું અને પછી એમ કે આ છોકરાને હું અમદાવાદ મારી સાથે લઈ જાઉં છું અને બધી જ એમ કે સ્પોન્સરશીપ ફેસિલિટીઝ જમ ખાવા પીવાની રહેવાની એ બધી મારી જવાબદારી એટલે એના પેરેન્ટ્સ પણ એગ્રી થઈ ગયા અને દેટ ઇઝ આઉ બાઉભાઈ પનોચા અમદાવાદમાં આવ્યા અને આ લેવલ સુધી પહોંચ્યા અનફોર્ચ્યુનેટલી શું થયું કે ઓલિમ્પિક્સમાં એમનો ઇવેન્ટ હતો એ એના આગલા દિવસે ટ્રેનિંગ દરમિયાન એમને ઇન્જરી થઈ અને દેટ્સ વાય હી કુડ નોટ પાર્ટિસિપેટ ઓલિમ્પિક્સ એટલે આવા નાના ગામમાં પણ આ લેવલના સ્પોર્ટ્સ પર્સન્સ ઘણા છે આજે આપણે કહ્યું એ પ્રમાણે એમ કે સરખડીએ કે પાંચ હજાર માણસની વસ્તીનું ગામ જૂનાગઢ ડિસ્ટ્રિકમાં છે પણ સો ઉપર વોલીબોલ પ્લેયર્સ એક નાના સેન્ટરે આપ્યા છે એવી રીતે શૂટિંગમાં જુઓ શૂટિંગમાં આપણે લજ્જા ગોસ્વામી જુઓ તમે લજા ગોસ્વામી એક નાનકડા સિટીમાંથી આવે છે સાવ અને જ્યારે એ ઇન્ટરનેશનલ નેશનલ ચેમ્પિયન થતી હતી ત્યારે પછી પોતાની રાઇફલ નહોતી સાહેબ એ પોતે રાઇફલ બીજાની રાઇફલ નેશનલ ઇન્ટરનેશનલ લેવલે એને મેડલ્સ મેળવ્યા છે પણ એવી વ્યક્તિ ગુજરાતનું નામ રોશન કરવા માટે આજે તૈયાર થઈ છે સરિતા ગાયકવાડ છે એટલે એટલે ગામ્ય લેવલથી પણ ઘણા બધા એવા પ્રતિભાવો છે કે જો એને યોગ્ય માર્ગદર્શન મળે યોગ્ય કોચિંગ મળે કે યોગ્ય સંસ્થાનો સહકાર સાથ સહકાર મળે તો એ પોતાનું શાઇન આઉટ કરી શકે છે એટલે પ્રોપર માર્ગદર્શનની જરૂર છે અને પ્રોપર કોચિંગની આવશ્યકતા રહેલી છે તો સર એક પ્રશ્ન એ પણ થાય કે સ્કૂલ લેવલથી જ વિદ્યાર્થીઓમાં જે તે સ્પોર્ટ્સ પ્રત્યે રસ જાગે અને પ્રોત્સાહન મળે તે માટે સરકાર તરફથી પણ અત્યારે કેવા પ્રયત્નો થઈ રહ્યા છે તે અંતર્ગત દર્શક મિત્રોને માર્ગદર્શન આપવું હોય તો શું કહેશે હવે તમને ખબર છે હમણાં આપણે ગુજરાતના રાજ્યપાલ દેવવ્રતભાઈ અમને જાહેર કર્યું હતું કે દરેક સ્કૂલ અને દરેક કોલેજોએ જેમ બધા વિષયો છે ને એવી રીતે દરેક શાળાએ અને કોલેજોએ એકાદ રમતને અને રમતને એડોપ્ટ કરવી પડશે અને એના માટેની આખી ટીમ તૈયાર કરો બરાબર તો તમારે દરેક સ્કૂલ કોલેજની અંદર અમુક પ્રકારના ખેલાડીઓ અમુક રમતના હોશિયાર હશે આપણે દાખલા તરીકે હાલ પૂરતો કહીએ તો આપણી અમદાવાદની માઉન્ટ કાર્બેલ સ્કૂલ છે એ બાસ્કેટબોલમાં હંમેશા ચેમ્પિયન જ હોય છે એ રમત એના પર તે એને કેન્દ્રિત કરેલું છે એટલે દરેક પ્રકારની સ્કૂલ કોલેજો કોઈ કોઈપણ પ્રકારની રમતને પૂરતું ધ્યાન આપવામાં આવે માત્ર પીટીનો પિરિયડ છે એટલે બે હાથ ચાલીને આવતા અને વિષય પૂરો થઈ ગયો તો શક્ય નથી પરંતુ જેમ જે ગણિત ઇંગ્લિશ કે બીજી ભાષાઓ ભણાવવામાં આવે છે જેટલું એના પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે તેના સ્પેશિયલ નિષ્ણાત ટીચર્સ રાખવામાં આવે છે તેવી જ રીતે દરેક સ્કૂલ કોલેજોમાં જો સારામાં સારા કોચ નિષ્ણાત રાખવામાં આવ્યા હોય તો એ વ્યક્તિ દ્વારા દરેક સ્કૂલ કોલેજમાંથી હું કોઈ એક એક ખેલાડી એવો તૈયાર થઈ શકે કે જે નેશનલ લેવલ સુધી પહોંચી શકે એમાં કોમ્પિટિશન થાય કઈ સ્કૂલ કે કોલેજ નેશનલ મેડલ લાવશે સૂત્ર છે ને હર ઘર તિરંગા એમ હર ઘર સ્પોર્ટ્સમેન હર સ્કૂલ કોલેજ સ્પોર્ટ્સમેન હોવો જોઈએ જી સર ખૂબ સરસ ઉમદા વાત કરી સર આપણે સર આપણ આ પ્રશ્નના સંદર્ભમાં કંઈ કહેવા માંગો છો શું કહેશો સર પ્રદીપભાઈ કહ્યું કે નેટવર્ક જે છે ગ્રાસરૂટ લેવલ એટલે એક તો સ્કૂલ લેવલે આ અંગેની અવેરનેસ પ્લસ ફેમિલીમાં પેરેન્ટ્સ સાથે ઇન્ટરેક્શન અને એ પ્રમાણેનું આપણે આગળ પણ ડિસ્કસ કર્યું કે એની વિડીયોસ મૂવીઝ એ બંને અત્યારે તો અવેલેબલ છે એટલે ઇન્ફોર્મેશન ઇઝ નોટ એ પ્રોબ્લેમ એટલે આનાથી તમે આખું એક ઇન્ટરેસ્ટ ક્રિએટ કરી શકો અને એનાથી બાળકને વધારેને વધારે ક્યુરિયોસિટી થતી જાય કે આ સક્સેસ આટલું બધું થઈ શકે છે અને થોડીક તમે એને સ્ટોરી એ સ્પોર્ટ્સની બનાવીને ચર્ચા કરી શકો કે ભાઈ આને આમ થયું હતું અને આમાં આ લેવલથી એમ કે દાખલા તરીકે ધ્યાનચંદનો દાખલો આપ્યો તો ભાઈ એમ કે ઓલિમ્પિક્સમાં મેજર ધ્યાનચંદ બૂટ વગર રમ્યા હોકી રમ્યા હતા અને છતાં એમનું એટલું બધું પ્રભુત્વ વર્લ્ડ લેવલ ઉપર હતું અને એની ઈર્ષા પણ એટલી હતી કે જર્મનીમાં જ્યારે હોકીની વર્લ્ડ કપ મેચ હતી ત્યારે જર્મનીના પ્રેસિડેન્ટ ખાસ જોવાયેલા અને એમને એમ જ હતું જર્મની ચેમ્પિયન થવાની જ છે પણ આનાથી બન્યું ઊંધું અને ઇન્ડિયા એ વર્લ્ડ કપ જીત્યું એટલે જ્યારે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરી બની હતી ત્યારે એમણે ધ્યાનચંદને કોંગ્રેચ્યુલેશન્સ કહ્યા અને કે તમે જર્મનીમાં આવો તો અમે અમારી ટીમ તરફથી રમો અને અમે બધી ફેસિલિટીસને તમારું ધ્યાન રાખીશું એટલે મેજરે બહુ વિવેકથી એમને ના પાડી દીધી કે હું મારા દેશને છોડીને બીજે કાંઈ જવાબ માગતો નથી જી ખૂબ સરસ એમના દેશભક્તિ પણ હોવી જોઈએ રમતવીરમાં એક પણ બહુ મહત્વની વસ્તુ છે કે દેશભક્તિ વતન પ્રત્યેનો પ્રેમ હોય જુસ્સો હોય ને તો કોઈ પણ ટીમ જીતી જાય છે આગળ વધી શકે છે તમે કીધું બરાબર છે આઈએ જર્મનીના એટલે એમ કહ્યું હતું કે તું અમારે ત્યાં આવી જાય એટલું જ અમે તને સિપાહીમાંથી ફિલ્ડ માર્શલ બનાવીશું એવી ઉપર ઓફર કરેલી ત્યારે એવું બોલેલા ધ્યાન કે હું મારા દેશનો મારા વતનનો અદનો સિપાહી છું એનું મને ગૌરવ છે મારા વતનનું મને ગૌરવ છે મને મારી રીતે આ બરાબર છે એટલે આવું એક દેશભક્તિ દેશ એ પણ માણસને જીતવામાં આગળ વધવામાં બહુ મહત્વનો ભાગ છે જી સર ખૂબ સરસ વાત કરી હવે આજે સ્પોર્ટ્સ ક્ષેત્ર અને આજે સ્ટુડન્ટ્સને તૈયાર કરવા માટે રાજ્ય સરકાર દ્વારા પણ પ્રયત્નો થઈ રહ્યા છે અને કેન્દ્ર કક્ષાએ પણ તેઓ આગળ વધે તે માટેના ખૂબ અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે તો વિવિધ પ્રકારની યોજનાઓ પણ છે સહાય પણ આ મળતી હોય છે જે સ્ટુડન્ટ સ્પોર્ટ્સ સ્ટુડન્ટ્સને તો તે અંતર્ગત પણ થોડેક દર્શક મિત્રોને માહિતગાર કરો તેના વિશે સુધીર સર આપ શું કહેશો એટલે આમાં જે સ્પોર્ટ્સ બીજા બધા જો આપણે દાખલો લઈએ દાખલા કે શૂટિંગ સ્પોર્ટ્સ તો ઓગણીસો અડતાલીસની સાલથી જ આ વાતાવરણ ગુજરાત અને એસ્પેશિયલી અમદાવાદમાં ઉત્પન્ન થયેલું હતું એમાં કેજી પ્રભુ સાહેબ હતા એમણે ખાનપુરમાં શૂટિંગ રેન્જની શરૂઆત કરી હતી અને ત્યારથી એક એ પોતે ડોક્ટર હતા મુંબઈમાં મેડિકલ પ્રેક્ટિશનર અને એ બધું છોડીને આ શૂટિંગને પ્રમોટ કરવા અને બને એટલા ને ઇન્વોલ્વ વધારે કરવા માટે એમના આ પ્રયત્નો હતા ત્યાર પછી અમદાવાદના જે ઉદયન ચેનુભાઈ બેરોનેટ સાહેબ હતા એમણે એમનું બંગલો એ આખું ઓફિસ માટે એમણે આપી દીધું કે તમે બધી એક્ટિવિટી અહીંથી કરો એ જ રીતે કેજી પ્રભુ સાહેબે જે બધા આર્મ્સ છે એટલે પેલેટ્સ પિસ્ટલ્સ રાઇફલ્સ એ બધાની એ પણ મંગાવીને પણ એમણે આરોગ્ય પ્રોત્સાહન કર્યા ત્યારે એટલે આ રીતનું એન્કરેજમેન્ટ જોવા જઈએ તો હવે સ્પોન્સરશીપ વધી છે બીજા સોર્સિસ વધી ગયા છે

સારું દેખાવ કર્યું હોય એ બધા સ્પોર્ટ્સમેનને એકત્રિત કરવાના એને વધુ સારું દેખાવ કરી શકે વધુ સારું કોચિંગ કરી શકે વધુ ટ્રેનિંગમાં ટાઈમ આપી શકે ટાઈમ ઓછો આપે તો એને આર્થિક બોજો ઓછો થાય એવા માટે પણ હવે પ્રયત્નો શરૂ થયા છે અને સર એવું પણ કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ જેવા કોમ્પિટિશન નું આયોજન થઈ રહ્યું છે અને કેન્દ્ર કક્ષાએ પણ ખેલો ઇન્ડિયા જેવી આયોજનો થઈ રહ્યા છે એટલે સ્પોર્ટસમે આગળ વધવા માટે ખૂબ પ્રકારના સારા એવા પ્રયત્નો થઈ રહ્યા છે અને કદાચ હું તો એવું કહી શકું કેહવાય કે આ બે હાજર છત્રીસ ની જે પૂર્વ તૈયારીઓ છે અને જે સોનેરી તક આપણા ભારત દેશ ને પ્રાપ્ત થઈ છે તો એટલે દરેક સ્પોર્ટ્સમેન માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કોઈ બાળક જો આ પ્રોગ્રામ જોતો હોય તેને ખ્યાલ આવશે કે હવે બે હજાર છત્રીસની એટલે આવતા બાર વર્ષ પછી એ પોતે ઓલિમ્પિક માટે તૈયાર થઈ શકે એમ છે આજથી શરૂઆત કરે કે મારે ઓલિમ્પિક પેલો ટાર્ગેટ બનાવે મારી ગેમ મારે ગોલ બનાવે કે મારે ઓલમ્પિકમાં ફલાણી ફલાણી રમતમાં મારે આગળ વધવું છે તો આજથી શરૂ કરે કોઈ રોલ મોડલ ગોતે સારામાં સારો કોચ સારા સારા કોમ્પ્લેક્સમાં સાહેબ કીધું એમ ગાંધીનગર કે નડિયાદ કે કોઈ સારી જગ્યાએ જોઈન્ટ થાય અને પોતાની ટ્રેનિંગ શરૂ કરી દે તો ચોક્કસ પણ ઓલિમ્પિક રમાતો હોય તો છોકરો માટે કોચિસ અત્યારે પહેલા શું હતું કે ખાલી પ્લેયર્સને વધારે એન્કરેજમેન્ટ એની હવે તો કોચિસને પણ ટ્રેન કરીને ટોપ ઇન્ટરનેશનલ લેવલના કોચ તૈયાર થાય એવી ફેસિલિટીસ પણ હવે ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે અને એમની પૂરી બધી રીતે સંભાળ રાખે એટલે શું છે કે નર્સરી આખી સ્પોર્ટ્સની કે પ્રારંભિક કક્ષાથી તૈયારીઓ થઈ રહી છે એટલે કોચને પણ એટલું એન્કરેજમેન્ટ મળે જુદી જુદી નવી જે લેટેસ્ટ ટેકનિક છે એને એ પણ ઇન્વોલ્વ થાય એટલે આખું એક વાતાવરણ ઊભું થયું વિથ સાયન્ટિફિક બેકગ્રાઉન્ડ અને એવરીથિંગ જી આ બંને મહાનુભાવોને એટલું જ કહીશું કે આજના વિષયના સંદર્ભમાં ટૂંકમાં અમારા દર્શક મિત્રોને સંદેશો આપવો હોય તો શું કહેશો રમતને ચાહો અપનાવો અને તમે માન આપો સર ખૂબ સરસ વાત કરી સર આપણ શું બસ એ જ કે બધા લેવલ ઉપર એમ કે પ્લેયર્સ તો ખરા પણ કોચિસ ગ્રાઉન્ડમેન પેરેન્ટ્સ સ્કૂલ્સ એજ્યુકેશનલ બધી ફેકલ્ટીઝ છે અને આનાથી ઓટોમેટિકલી ઇન્ટરેસ્ટ વધવાનો છે જી સર આ બંને મહાનુભાવોએ ખૂબ સરસ માહિતી આપી આજના વિષય સંબંધિત માર્ગદર્શન દર્શક મિત્રોને પૂરો પાડે તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો આજની ચર્ચાને અંતે એટલું જ કહી શકું કે રમતગમત ક્ષેત્રે ભારત દેશ નવી લક્ષ્યાંકો હાંસલ કરે નવી સિદ્ધિઓ હાંસલ કરે તેવી જ અભ્યર્થના અમે ભાવીએ છીએ ફરી મળીશું એક નવા વિષય નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે ત્યાં સુધી પાયલને રજા આપશો નમસ્કાર ધોરણ નવ અને દસ ના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન ટેકનોલોજી એન્જિનિયરિંગ અને ગણિતના વિષયો પર આધારિત ગિરનાર સ્ટેમ્પવેસ્ટ